રજૂઆત કરવા આવ્યા છે સાહેબ.
આ રીતે વાત નહીં કરવાની કોઈ દાડો. અહીંયા કઈ સ્ટેજ સ્ટેજ નથી. આ ઘણું કર્યું તમે,
પૈસા ભર્યા સાહેબ, કમસે કમ.
પૈસા કેમ લીધા પેલા તો એ એમ બધું
હા,
બહુ નેતાગીરી કરી તમે.
અમારે નથી મળી સાહેબ. આ વીસ પચીસ લાભાર્થીઓ આવા સાહેબ.
પૈસા ના ના, પણ તમે
આ રીતે થોડી નેતાગીરી હોય.
કહેલું છે આ બાબતમાં.
આજે ચેક કરો, જે પ્રોગ્રામ થઈ ગયો, આ એક વર્ષની વાત છે.
નહીં નહીં નહીં, આમાં એક વર્ષ
એક વર્ષ પહેલા પૈસા તમને લીધા, કઈ રીતે લીધા તમને પૈસા?
ભાગી જવું પડશે.
બે હજાર અગિયાર નવ બે હજાર ચોવીસ.
હા,
આપણે સાહેબ બધા ના પાડી હોત કે ભાઈ ચલો પૈસા ભર્યા છે, આ સંજોગો વસાત એમને નથી મળવા પાત્ર, તો બરાબર છે સાહેબ.
આજે
આપનું નામ શું?
રાજેન્દ્ર પારઘી, પૂર્વ જિલ્લા પંચાયતનો પ્રમુખ છું.
પૂરું નહીં કરવાનું, એમને પૂરું કરવાનું છે. હું પૂરું કરવાનું?
આમાં એવું છે કે પહેલાં અગાઉ એક ફાળવણી કરવા માટે સ્થાનિક લોકોને, પછી એવું
હમ
આજે બહેનો માટે આ ટ્રાઇબલ હાટનું જે દુકાનો થઈ છે
કે આપણે સખી મંડળના બહેનોને
સખી મંડળ છે બરાબર.
એને ફાળવવાની ફાળવણી પણ થઈ ગઈ છે.
આ બધા સખી આમની ક્યાં આ નામને પ્રાયોરિટી મળી ગઈ.
એમાં રહીને કામગીરી કરી શકે,
ભાઈ ક્યાં પિન્ટો ક્યાં છે?
એક થી ત્રણ
આ ભાઈ સખી, આને આના ભાઈ સખી મંડળ બરોબર. બીજો કોણ હતું આપણે?
મારે છે.
આ પ્રવીણ
એમાં બેસીને તમે
તો સખી મંડળ વાળા
આ
કામગીરી કરી શકો.
છે
સખી મંડળ. તો પછી આ ક્યાં ગયા?
કોઈ સિલાઈનું કામ કરી શકે, કોઈ પાપડનું કામ વણીને કરી શકે, બજારમાં તમે
આ સખી, આ બીજા નથી મળવા પાત્ર, તો બીજા કે આ સખી મંડળ તો મળવી જોઈએ ને સાહેબ.
બે આટલા
વેચી શકો. અહીંયા ગ્રાહકો તમારા અહીંયા લેવા માટે આવે
ના ના, એ હવે શું જોવાનું સાહેબ?
જોઈ લો સાહેબ, પણ આવું આવું અન્યાય ના થાય ને સાહેબ.
બધું બધું તમને આખી સિસ્ટમ બદલી નાખે છે. તમને મન ફાવે
પોઝિટિવ
એના માટેની આ તમામે
તેમ, હા,
પોઝિટિવ હોવું જોઈએ ને સાહેબ, એમ કહેવા માંગુ.
દુકાનો ફાળવવાની
તમારે ચેક
તમને મન ફાવે તેમ તમે આખું આખું રીત બદલી નાખે.
આજે યોજના બની છે અને આજે ફાળવવાના પણ છીએ.
એની પ્રક્રિયા સાહેબ પોઝિટિવ હોવી જોઈએ સાહેબ.
આમાં અગાઉ શું કે પ્રાઇવેટ લોકોને આપવાનું, પછી આપણે સખી મંડળ.
આજે આ લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે
હા બરાબર, સખી મંડળ પણ સખી મંડળ
આ મારી
આ દસ
વાળા છે ને સાહેબ.
બહેનો બેઠી છે ત્યારે આખા તાલુકાની
આ દસનું શું છે?
દસ નહીં સાહેબ, આ તમે પેલા જીઆર તમને બદલો.
અંદર, આખા જિલ્લાની અંદર મેઘરજથી માંડી છેક અહીંયા સુધી,
જીઆર કોને કઈ રીતે બદલો એ અમારે જોવાનું. હા, તમે જીઆર કઈ રીતે બદલો?
રજૂઆત
ભિલોડા સુધી,
હા,
કરી હોત તો પણ આજે
આ લોકોને ખ્યાલ
હવે તો નવો તાલુકો પણ આપણે
ના, પણ અમને ખબર
જ પડે ને.
શામળાજી બનાવ્યો છે.
છે. તમે
આ લોકોને તો આજે ફલાણું છે, ફલાણું મળશે એવું હતું.
તો આ તાલુકાની અંદર શામળાજી તાલુકાની બહેનો બધા એકત્ર થઈ પોતાના પગ પર થઈ શકે એના માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે.
અંધારામાં તમને રાખ સાહેબ, અમે કોર્ટમાં જઈશું, અમે કોર્ટમાં જઈશું, બરાબર. કોર્ટ ગવર્મેન્ટ પાડી છે. હા, અમે કોર્ટમાં જઈશું.
માનનીય મુખ્યમંત્રી.
આ મોકલી આલો, મોકલી આલો. આજ રોજ ટ્રાઇબલ હાટ બજાર ખાતે લોકાર્પણની કાર્યક્રમ હતો. એ સખી મંડળ યોજનાની હેઠળ, જે સખી મંડળ યોજના હેઠળ આવતા અને જનરલ લોકો માટે આજે દુકાન ફાળવણીનો દિવસે ઉદ્ઘાટન કાર્યક્રમ હતો. ત્યાં સખી મંડળ યોજના હેઠળ ભરેલા ઉમેદવારોને દુકાનોની ફાળવણી કરાઈ નથી. આવા પચાસથી વધુ દુકાનદારોને ફાળવણી થઈ નથી. એની રજૂઆત માટે માનનીય પ્રાયોજના વહીવટદારશ્રીની રજૂઆત કરવા ગયા હતા, ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબે અસભ્ય વર્તન કર્યું કે ચૈતર વસાવા જેવા ચૈતર વસાવાને જેલમાં પૂરી દઉં છું તો તારી શું હેસિયત છે? આ રીતે ધમકી આપી છે અને સરકાર અમારી છે અને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જેલના હવાલે કરીશું, આવી ધમકી આપવામાં આવી છે. માટે આગામી સમયમાં સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર અમે આ જલદ કાર્યક્રમો આપવાના છે અને આ એક ધારાસભ્ય અને એક રિટાયર્ડ આઈપીએસ તરીકે આ રીતે ગાળો બોલવી એ અશોભનીય છે. માટે આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રીને સરકારમાં પણ રજૂઆત કરીશું અને જો અમારી રજૂઆતને ધ્યાને નહીં લેવામાં આવે તો આગામી સમયમાં રોડ રસ્તા ચક્કાજામના કાર્યક્રમો કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ધારાસભ્ય તેરી દાદાગીરી, ધારાસભ્ય તેરી દાદાગીરી, આદિવાસી વિરોધી એ સરકાર, આદિવાસી વિરોધી એ સરકાર, ધારાસભ્ય તેરી દાદાગીરી.